દસ પંદર વરસથી અને પહેલાં પશુપાલન કોણ સંભાળતું ઓકે એટલે અત્યારે તમે દસ પંદર વર્ષથી તમે પોતે જ પશુપાલનનો વ્યવસાય કરો છો તો અહીંયા જે દૂધ છે એ મતલબ ડેરીમાં આપો છો કે સીધું ગ્રાહકને આપો છો ડેરીમાં આપો છો ઓકે તો આજે આપણે જોવા જઈએ તો પશુપાલનમાં ઘણી બધી સમસ્યાઓ આવતી હોય તો તમને તમારી ગાયો કે ભેંસોમાં શું સમસ્યા હતી શું પ્રોબ્લેમ હતો એની થોડીક વાત કરો અમારી ભેંસ છે હા જે આપણે બાંધેલી છે હા એ બાંધેલી છે હા એ ભેંસને શું 7 મહિના થાય એટલે એને દિલ નીકળવાનું ચાલુ થાય અચ્છા કયું વેતર ચાલે અત્યારે એ હમણાં ત્રીજું ત્રીજું વેતર તો પેલા બે વેતરમાં શું થતું હતું એમાં બે જ થતું હતું એટલે દિલ નીકળે હા દિલ નીકળતું એટલે એમાં ગર્ભાશયનો ભાગ બહાર નીકળે નીકળે બરાબર હા આવું કેટલા કેટલા મહિનાના અંતરે થતું એ 7 મહિના થાય પછી એને ચાલુ થઈ જાય 7 મહિના જાય પછી ચાલુ થઈ જાય ચાલુ થઈ જાય નીકળવાનું બરાબર એટલે આવું રેગ્યુલર રહેતું હા રેગ્યુલર બરાબર એનાથી ભેંસને શું શું પરેશાની આવતી અથવા તમને શું પરેશાની આવતી રાત્રે જાગવું પડતું ઓકે અને એને પછી અંદર નાખવા માટે શું કરતા એમ પછી કંઈ નઈ ડોક્ટર બતાવી ગયો એ હિસાબે અમે કામ કરે ધક્કો મારી દેતા ઓકે ઠંડુ પાણી નાખીને ધક્કો મારી દેતા એટલે તમારા હિસાબે તમે જે પણ એને થાય એ બધું કરતા કરતા બરાબર પછી કોઈ દવાઓ કે એવું કઈ આમ તેમ કર્યું ખરું પછી દવા એક બાજ થી લાવ્યા પણ તેમાં મજા નહીં આવી એક મહિને ચાલી લો પછી અચ્છા પૂરું થઈ ગયું પાછું નીકળે ઓકે એટલે હું બે વેતર વખતે સતત થતું હતું થોડા થોડા મહિનાના અંતરે આ સતત આ પ્રોબ્લેમ આવતો હતો

અને ત્રણ મહિના થઈ ગયા છે ઓકે તો આ રિઝલ્ટ છે એના થોડીક વાત કરો આજે તમારા હાથમાં છે આ પ્રોડક્ટ તમે વપરાયવી કઈ રીતના વપરાવતા પહેલા તો એ જણાવો આ નેટસપ કંપનીની જે પ્રોડક્ટ છે જેમાં એડવાન્સ ફીડ સપ્લિમેન્ટ છે પેટવેટ નામ છે એનું અને અહીંયા તમે જોઈ શકો છો આ પેટવેટ બ્રીડ છે બરાબર ને તો આ તમે ખવડાયું કઈ રીતના ખવડાયું બે ટાઈમ કેવી રીતના ત્રણ ટાઈમ છે ત્રણ ટાઈમ આ પાવડર છે આ પાવડર રોજ આપીએ હા ને આ ત્રણ ત્રણ દિવસ સુધી આપવાનું અઠવાડિયું અઠવાડિયામાં ત્રણ દિવસ તમે આ બ્રીડ આપતા અને આ દરરોજ આપતા દરરોજ આ સવાર સાંજ બે ટાઈમ આપતા હા નહીં સવારે જ આપતા સવારે જ આપતા એક જ ટાઈમ એક જ ટાઈમ અચ્છા તો આ જરે નિયમિત વાપર્યું કેટલા દિવસ વાપર્યા પછી ભેંસનું વ્યાણ થયું આ ગ્રીલ્ડ માનું છે ને સર ત્રણ ત્રણે ડબ્બા જેવા લીધા ઓકે અને આ કેટલા ડબ્બા વાપર્યા આ તો ત્રણ ચાર ડબ્બા થઈ ગયા ઓકે તો કેટલા દિવસ વાપર્યા પછી મતલબ ભેંસનું વ્યાણ થયું તે મને થોડુંક જણાવો હમણાં ત્રણ મહિના બાકી હતા ત્યારથી અમે લીધેલું અચ્છા એટલે હવે છ મહિના થઈ ગયા કેવાય બરાબર ને ત્રણ મહિના પહેલા વાપર્યું અને ડિલિવરી પછી અત્યારે પણ ચાલુ છે ને ચાલુ છે હા તો આ વખતે

બાર લીટર દૂધ નીકળતું અચ્છા પછી આ ભેંસ ને જયારે તમે પાવડર ફવડાયો તો આને તમે ક્યારથી ચાલુ કર્યું ભેંસ ચાલુ એટલે પછી એક મહિના પછી ચાલુ કર્યું ઓકે આ બંનેનું પહેલું જ વેતર છે તમને ઉમેદ હતી કે ભાઈ 6-7 લિટર એક ટાઈમે નીકળશે એમ બરાબર ને તો આ જે પાવડર છે એ જ ખવડાવ્યું કે પછી આપણ ખવડાવ્યું નહીં આ ની ખવડાવ્યું ને પાવડર જ આ ખવડાવ્યો આ કેવી રીતના ખવડાવતો બે ટાઈમ કે એક ટાઈમ એક જ ટાઈમ એક જ ટાઈમ એક જ ટાઈમ સવારે કે સાંજે સવારે સવારે એટલે સેની સાથે મિક્સ કરીને ખવડાવતો દાણમાં દાણમાં હા એક ચમચી એમાં ચમચી આ એ એક ચમચી નાખી દેવાની ઓકે તો એક જ ટાઈમ તમે ખવડાવ્યો એક એક ચમચી ખવડાવ્યું બેઉ ને તો એનાથી અત્યારે દૂધમાં કેટલો ફાયદો થયો જે તમે કીધું કે સવાર સાંજ ત્રણ ત્રણ લીટર આવતું અત્યારે કેટલું આવે બાર લીટર આવે એક ગાય એક ગાયનું નું બાર લીટર સવાર સાંજ બે ટાઈમ મળી અને પેલી ગાયનું એનું બી બાર લીટર એટલે ચોવીસ લીટર થઈ ગયું કેવાય ને બરાબર ને જે પેલા કેટલું આવતું હતું બાર લીટર તો આમ જોવા જઈએ તો ડબલ ઉત્પાદન થઈ ગયું બરાબર ને

આનાથી દૂધનો વધારો થશે થશે જ હા થશે બરાબર છે અને પહેલું વેતર હોય તો ખાસ પહેલું વેતર હોય તો ખાસ કેમ કે એમાં ઓછું દૂધ હોય હા એટલે આ ઘવડાવાતી દૂધ એટલે મોટા ભાગે પશુપાલક એવું કહેવા માંગે કે પહેલું વેતરમાં દૂધ ઓછું જ આવે બીજા વેતરથી પછી વધે મોટા ભાગે પશુપાલક આવું કહે છે અમને હા તો અહીંયા તો આપણે પહેલાં વેતરમાં ઓછું જ આવતું હતું અને પાવડર ચાલુ કર્યો એટલે દૂધનો વધારો થઈ ગયો ઓલમોસ્ટ ડબલ થઈ ગયું બરાબર ને તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર બીજું મારે એ જાણવું છે કે અત્યારે તમારી ગાયો જોઈએ ને તે એકદમ તંદુરસ્ત દેખાય છે થોડુંક સાઈડ પર આવજો ને આ બીજી ગાય પણ આપણે જોઈએ તો એકદમ તંદુરસ્ત છે અને ભેંસ જોઈએ તો ભેંસ પણ એકદમ તંદુરસ્ત છે બરાબર ને તો અત્યારે ઘણી વખત કેવું હોય પશુપાલકને તો ઘણા બધા વેપારી પણ આવતા હોય તમારા તો આવે છે ઘણા અચ્છા તો એ લોકો શું કે કેટલી કિંમત ગઈ ભેંસ ની અચ્છા ઓકે ઓકે મતલબ એક તો તંદુરસ્તીમાં પણ ફાયદો થયો એવું અમને દેખાય છે અહિયાં એકદમ હેલ્ધી છે ગાયો અને આજે નાના વાછરડાઓ છે આ બધી વાછરડી છે કે વાછરડા છે એમને ખવડાવવાનું ચાલુ કર્યું કે નથી કર્યું ચાલુ છે ઓકે તો પણ તમે જોઈ શકો છો એકદમ તંદુરસ્ત છે ઓકે તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર